ગોપીઓના ઘરમાં જાય, માખણ ચોરી કરે, દેગડા ફોડી નાખે, છાશ ઢોળી નાખે. ગોપીઓની ફરિયાદ આવે અને જ્યારે જ્યારે ગોપીઓ ફરિયાદ કરે ત્યારે યશોદા એટલું જ કહે કે માખણવાળું મુખ છે, માખણવાળા હાથ છે, તો હું માનો મારા કને તારે ઘરે આવીને ચોરી કરી, બાકી નવ લાખ ધેનું અહીંયા દોવા દે છે અને તમારી ઘરે બે ચાર ગાયો દોવા દેતી, ત્યાં મારા કનૈયો આવીને માખણ ચોરી કરે, હું માનું નહીં. દર વખતે યશોદાને ફરિયાદ કે યશોદા માને નહીં. ભગવાન યમુનાજીના કાંઠે બેઠા છે, પણ પ્રભાવતી નામની એક ગોપી હતી ગોકુળમાં, વૃંદાવનમાં, અને એ ગોપી બધી ગોપીઓને એમ કહે કે આ તમને છે ને બધી આ પોહાતી વાત છે, એટલે કનૈયો છે ને તમારી ઘરે આવીને માખણની ચોરી કરે. આ કામ મારી ઘરે ના આવે, મારી ઘરે આવે ને તો હું બતાવું હું પણ પ્રભાવતી છું. અને આ પ્રભાવતી છે ને ગોકુળની ગોપી મંડળની હેડ. આ બધું આ મંડળે હોય, જેટલી જેટલી ગોપીઓ ને ગોપીઓને ખબર હોય, એનો મંડળની મંડળની કોઈ હેડ હોય. એમ આ પ્રભાવતી છે ને ગોપી મંડળની હેડ, અને હેડ, અને આમાં વર્ણન કર્યું છે કે આમ આમ કેવી આમ જાડી અને આમ ઊંચી. આમ બજારમાં વહી આવતી હોય તો હારા હારા પુરુષો પણ જગ્યા આપી દે કે આને અડફેટે ન ચડાય. આ પ્રભાવતી એને ચેલેન્જ કરી કે મારી ઘરે આવે તો બતાવું કે હું હું પણ પ્રભાવતી છું, કા મારી ઘરે ના. આ આ આ જે સંવાદ હાલતો હતો આ સંવાદ એનો છોકરો એ સાંભળી ગયો અને કૃષ્ણની મંડળીમાં, અને ભગવાન કૃષ્ણ છે ને એક મંડળ બનાવ્યું હતું. એ મંડળ જે બનાવ્યું એનું નામકરણ કર્યું ભગવાને. અને ખબર છે શું નામ રાખ્યું? માખન ચોર્ય પ્રસાર મંડળ. આવા એક મંડળની સ્થાપના કરી હતી. અને એમાં એક મંત્ર હતો, એ મંત્રનો પ્રયોગ કરે ને એટલે કોઈ પકડાય નહીં. સાંભળવો છે મંત્ર? આ મંત્ર કોઈ બોલશે ને અને ચોરી કરવા જાય ને પકડાય નહીં. તમે કહેતા હો તો આપું. ભગવાને મંત્ર આપ્યો છે, દેખો, અને કહ્યું છે કે આ કોઈ મંત્રનો પ્રયોગ કરશો, હે ગોપગણો, હે ગોવાળિયો, હે મિત્રો, જ્યારે આપણે ચોરી કરવા જાય માખણ ત્યારે મંત્રનો પ્રયોગ કરવો, અને આ મંત્રનો પ્રયોગ કરશો તો આપણે કોઈ પકડાશો નહીં. અને ભગવાને મંત્ર તમે કહેતા હો તો આપું આપું. પણ આ છે ને મંત્ર એ પછી બ્રજ પૂરતો જ હતો અને એ ટાઈમ સમય પૂરતો જ હતો. માખણ ચોરીની આ જ્યારે પ્રથા બંધ થઈ ને પછી ભગવાને એ પછી એ પાસવર્ડ હતો એનો, એ પાસવર્ડ પછી એને વન ટાઈમ જ હતો, એટલા પૂરતો જ હતો, પછી ફેલ થઈ ગયો. હું અત્યારે આપી દઉં તમને. ભગવાને એક મંત્ર આપ્યો હતો, કફલમ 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 ચ કફલમ કફલમ કફલમ, જેનું કોઈ ફળ જ નથી. વાત સાચી છે.
આ મંત્ર આપીને એવા સમાજને પ્રેરણા આપી છે કે જીવન મળ્યું ક્યારે ચોરી ન કરવી સાહેબ. અને જો ચોરી કરશો તો એનું કોઈ ફળ જ નહીં મળે. કફલમ કફલમ. જ્યાં સુધી આ કર્યું ત્યાં સુધી આ બધું રહ્યું. એમાં આ પ્રભાવતીનો છોકરો હતો, એ કૃષ્ણ પાસે આવીને કહ્યું કે કનૈયા, હા, મારી માતાએ એક ચેલેન્જ કરી છે, પડકાર કર્યો છે, અને એને એમ કહ્યું છે કે આ બધી ગોપીઓને ગમતી વાત છે ને એટલે કૃષ્ણ ચોરી કરવા જાય છે, આ કામ મારી ઘરે ના આવે, આ મારી ઘરે આવે તો હું બતાવું હું પણ પ્રભાવતી છું. એટલે ભગવાન બોલ્યા કે તો હું તો વિચાર જ કરતો તો કોની ઘરે પ્રોગ્રામ કરો, તો કાલે તારી ઘરે પ્રોગ્રામ કરી નાખી, કાંઈ વાંધો નહીં. ગોવાળીઓ તો ભેગા જ હતા બધા. આવતીકાલનો પ્રોગ્રામ ફિક્સ પ્રભાવતીના ઘરે, સવાર થાય એટલે આપણે સવાર એના ઘરમાં જોવાનું છે, નક્કી થઈ ગયું, પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો. સવાર થઈ, જેવી સવાર થઈ અને આ તો પ્રભાવતી હેલ લઈને ઉપડા યમુનાજીને કાંઠે, પાછળ આખું ગ્વાલવૃંદ પ્રભાવતીના ઘરમાં. એક ગોળ ઉપર એક, બીજા ઉપર ત્રીજો, ત્રીજા પર ચોથો, ચોથા પર પાંચમો ચડીને જે જે માટલું હતું, જે દેગડું હતું, દેગડું ઉતાર્યું. ખૂબ માખણ ખાધું, પેટ ભરીને માખણ ખાધું, ગોળિયા માખણ ખાધું, એટલું માખણ ખાધું બધાને ઓડકાર આવી ગયો, પેટ ભરાઈ ગયું, તોય માખણ વધ્યું. આ પ્રભાવતીના ઘરનું માખણ. આ ભાગવતજીમાં લખ્યું છે કે એ વધ્યું ને પછી તો વાંદરાઓને ખવડાવ્યું, કારણ કે વાંદરા ભેગા ભેગા. અને જો તમે બ્રજમાં જાઓ ને વાંદરા બહુ છે, અને અહીંયા છે. અને બ્રજના બ્રજના જે બંદર જે છે ને, વાંદરાઓ છે ને, એ એ તો આમ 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 કારણ ભગવાન હારે રહ્યા ને એટલે ચંચળતા તો સ્વાભાવિક આવે. બાકી તમે જો અયોધ્યા જાઓ, ત્યાં વાંદરાઓ તો ત્યાં પણ છે, લ્યો કેટલા બધા છે ત્યાં અયોધ્યા, પણ તો બધા વાંદરા રામ જેવા સીધા, કોઈ તમને ડિસ્ટર્બ ન કરે, કાંઈ તમને કરે નહીં. તમે ઉઠાવી ખોડા બેહારી તો તમારે રમે. હા હા, તમે આવું કરી શકો? હા હા હા, અયોધ્યા ચિત્રકૂટ એ બાજુ જ ને, કારણ કે રામ રહ્યા છે, રામનો પ્રભાવ છે. રામનું જીવન કેવું રહ્યું? બિલકુલ સીધું સીધું ખાતું, ક્યાંય આડવડું જવું નહીં. એક સ્ત્રી એક વચન અને એક બાન, મર્યાદાનું પાલન કર્યું ભગવાન રામે. આમ સીધે સીધું. અને વાતે સાચી છે. રામ આમ આમ જો રામની તસવીર આમ સીધે સીધી છે, કૃષ્ણ પરમાત્માની તસવીર જોઈ, એમાં સીધા પણ કંઈ દેખાય તમને? પગની આટી વાળેલી, પગ વાંકો, કમર વાંકી, ખભો વાંકો.
એટલે તો ભગવાનને કીધું બાકે બિહારી લાલ કી જય. એટલે તો ભગવાન બાકે બિહારી કહેવાના છે. બાકો બાકો તો કૃષ્ણ સાહેબ, બાકો નહીં તો કૃષ્ણ નહીં. બાકાપન તો મેરે કૃષ્ણ કી પહેચાન હે સાહબ. બાકી તમે ઉલટું કરી નાખો, રામને એમ કહો તમે જરાક આટી મારીને ઉભા રહો, નકર એક જ છે બંને, બંને નારાયણ જ અંશ છે. પણ રામને એમ કહેવા માંગો તમે આટી વાળી કૃષ્ણ જેમ ઉભા રહ્યો, કૃષ્ણને એમ કહેવા માંગો તમે રામને જેમ ઉભા રહ્યો તો તો ગમે નહીં, દર્શન કરવા ગમે નહીં. કૃષ્ણ એ તો બાંકો ઉભો હોય તો જ કૃષ્ણ પ્રિય લાગે સાહેબ, તો જ રોડો લાગે, તો જ વાલો લાગે. વો તો પહેચાન હે કૃષ્ણ કે. એટલે નામે જો, અને નામ જો એક દેખાય વાંકો, નામ શું? કૃષ્ણ. નામે વાંકું. આમ કૃષ્ણ તમે લખો ને વાંકા ચોકું લાગે. રામનું સીધે સીધું દેખાય સીધા, નામે સીધું નું કામે સીધું. અને કૃષ્ણ પરમાત્મા આમ દેખાય વાંકા વાંકા ચૂકા, નામે વાંકા ચૂકું કૃષ્ણ, અને કામે વાંકા ચૂકું. સાહેબ કોને સમજમાં ના આવે? કૃષ્ણ લીલા કોણ સમજી શક્યું સાહેબ? આ કૃષ્ણ છે. એટલે છાશ ઢોળી નાખી, દેગડા ફોડી નાખ્યા, માખણ ખાધું તો આ વાંદરાઓએ માખણ ખાધું તોય વૈધું. વાંદરાઓ તો આ વાંદરાઓ ખૂબ, તમે બ્રજમાં વાંદરાઓ ઘણા બધા છે, રહી ગયા છે. ખબર શું કામ રહી ગયા છે? કારણ કૃષ્ણએ જે માખણ ચખાડ્યું ને એ જે ટેસ્ટ આપ્યો, હજી સુધી ટેસ્ટ મગજમાં જાતો નથી. એ આખી પેઢી રોકાઈ ગઈ, એ હજી પ્રતીક્ષા કરે. આ બ્રજનું તો સમજમાં આવે છે કે ભગવાન સાથે આ બધે વાંદરાઓ રહ્યા રોકાઈ ગયા, પણ મને આઈનું સમજમાં નથી આવતું હજી. એ મને સમજાવજો ઉતાર આવીને કોઈ, અહીંયા આટલા બધા વાંદરા શું કામ છે? પછી ખૂબ ખાધું એટલે વાંદરા તૃપ્ત થઈ ગયા, એને ઓટકર આવી ગયો. પછી ભગવાન અમુક જે ગોવાળિયો હતા એ એ થરથર થરથર ધ્રુજતા હતા. એટલે ભગવાને કીધું તમે ધ્રુજો છો શું કામ, તમને ડર શેનો લાગે છે? તો કે કનૈયા તને ખબર નથી આપણા કોના ઘરમાં છે? આપણા પ્રભાવતીના ઘરમાં છે, તને ખબર નથી આ પ્રભાવતી કોણ છે? આ ગોપી મંડળની હેડ છે. અને કનૈયા અમે તને સત્ય કહી છે, બધું સહન થાય એમ છે, પણ પ્રભાવતીને ધુંબો છે ને એ સહન થાય એમ નથી, કારણ કે એના ધુંબા હારા હારા સહન કરી શકતા નથી.
ભગવાને કહ્યું તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ પ્રભાવતીના ઘરમાં જે હમણાં આવશે, આપ કોઈ ઉપાય બતાવો. એટલે ભગવાને કહ્યું એક કામ કરીએ, આ માખણ વધ્યું છે, આ જેટલું માખણ વધ્યું છે ને એ આપણે આમ આંગણામાં છે ને લીપી નાખીએ. આ પ્રભાવતી છે ને એનું ફળિયું આમ હતું, આમ લપસ્યા જેવું, એ લપસ્યા જેવું જે ફળિયું હતું એમાં માખણ જે બધું લીપી નાખ્યું. પછી ભગવાને કહ્યું હવે થોડી વાર થશે એટલે પ્રભાવતી આવશે, એ પ્રભાવતી આવશે એટલે આપણે દરવાજો ખોલશું, એ ખોલશું એવો પ્રભાવતી પગ મૂકશે, એ જેવો પગ મૂકશે એટલે અને જેવી પડશે એવા આપણે અહીંથી ભાગી જશું. અને ભગવાન એમ હતું કે કારણ કે પ્રભાવતી આમ જાડી છે ને, એક તો જાડી ને પાછી ઊંચી, અને ભગવાન એમ કે જાડું માણસ છે ને પડશે એટલે ઘડીકમાં ઊભું નહીં થઈ શકે. નક્કી થઈ ગયો પ્રોગ્રામ આખો. અને એ માખણને લીપી નાખ્યું ને બધું બરાબર થઈ ગયું. ત્યાં થોડી વાર દરવાજો પ્રભાવતી આવીને ખખડાવ્યો. એ જ્યાં દરવાજો ખખડાવ્યો હતો ત્યાં તો બધા ગોવડો થર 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 એ કનૈયા આવી. ભગવાને કઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બધા એક કતારમાં આ દરવાજા પાસે ઉભા રહી જાઓ. બધાય લાઈનમાં દરવાજા પાસે ઉભા રહી ગયા ને ભગવાન સૌથી આગળ. અને પછી આગળ ઉભા રહીને આમ હળવેકથી આમ હાકળ ખેંચી, અને જે હાકળ ખેંચી પણ ત્યાં તો દરવાજો ખુલ્લો, એ ખોલ્યો પણ ત્યાં તો પ્રભાવતી જેવો પગ મૂક્યો, એ પગ મૂકતાની સાથે જ એ જ્યાં પૈડી, એ પૈડી તે માથે જે માટલું જે જે હતું, હેલ હતી, હેલે નીચે પડી, એ ફૂટી ગઈ, જળ ઢોળાઈ ગયું. પણ જેવી પડી એવી ભગવાન એ હાલો બધાય ભાગો. જ્યાં બધા ગોવાળીઓ એક પછી એક પછી એક પછી ભાગવા જાય, ત્યાં છેલ્લે કૃષ્ણ પણ જ્યાં ભાગવા જાય, જ્યાં કૃષ્ણ ભાગવા જાય પણ ત્યાં તો ભગવાન કૃષ્ણ પરમાત્મા નો હાથ આજે પ્રભાવતી પકડી, તો તું ક્યાં જા છો, તારી તો હું ક્યારની રાહ જોઉં છું. જેવી પડી એવી ઊભી થઈ ગઈ, જેવી પડી એવી ઊભી થઈ ગઈ. એ ઊભી થઈ, ભગવાન વિચારવા પડી કે આવું તો મેં વિચાર નતો કર્યો, મને એમ હતું કે આ ઘડીકમાં ઊભી નહીં થઈ શકે. ખબર છે આનું કારણ? આનું કારણ જાણો છો? હે મારા વાલા શ્રોતાઓ, એનું કારણ એક જ છે. નહીં તો ભગવાન એમ હતું કે આ ઘડીકમાં ઊભી નહીં થઈ શકે, જાડુ માણસ છે. પણ ભગવાનને પણ આ વિચાર નતો કે આ જાડુ માણસ તો છે પણ સાચું છે. પ્રભાવતી તો ઊભા થયા, કન્યાનો હાથ પકડી લીધો. ભગવાન મૂંઝાણા કે આને તો હાથ પકડી લીધો, આ મને ખબર નથી આટલી વાર આટલી વારમાં ઊભી થઈ જાય. પછી તો પ્રભાવતી બોલ્યા, હવે તારી માતાને ખબર પડશે. તારી માતા પાસે અમે વારંવાર ફરિયાદ કરતા કે તારો કનૈયો અમારા આંગણે આવીને માખણની ચોરી કરે છે, દેગડા ફોડી નાખે, છાશ ઢોળી નાખે છે. હવે તારી માતાને ખબર પડશે, કારણ કે કનૈયા આજે તો તારું માખણ વાળું મુખ પણ છે ને માખણ વાળા હાથ પણ છે, હવે તું ક્યાં જઈશ?
ભગવાનનો વિચાર કર્યો કે આને તો પકડી લીધો, આખે આખું ગોપી મંડળ થયું ભેગું. ત્યાં કનૈયાએ પ્રભાવતીનો જે છોકરો હતો એને એટલું જ કીધું કાનમાં કે તું મારી બાજુમાં રહે, તારે ટૂંક ટાઈમમાં જરૂર પડવાની છે, કાંઈ આગો પાછો થતો નહીં. ગોપીઓ તો આવી, આખું મંડળ ઉપડું નંદની હવેલી. પ્રભાવતીએ હાથ પકડ્યો, લાજ કાઢી નીકળ્યા. લાજ કાઢી અને લાજ જે હાથેથી, એટલે જે હાથેથી કનૈયાનો હાથ પકડ્યો, હાથ છોડાવી આમ લાજ કાઢી ત્યાં કનૈયો નીચે બેસી ગયો અને એના છોકરાનો હાથ પકડાવી દીધો. અને આ તો ગોકુળનો ભૂમિયો, શોર્ટકટ, બધા શોર્ટકટ રસ્તા. હવે આને જ ખબર હોય ને સાહેબ, સીધો નંદની હવેલીમાં કક્ષ અંતઃપુરમાં જઈને સૂઈ ગયો. ત્યાં રસોડામાંથી અવાજ આવ્યો, કનૈયા, હા તું કે રમવા નથી ગયો? માં મારી તબિયત ક્યાં બરાબર છે? હવે આ તો યશોદાએ કેટલો કૃષ્ણને પ્રેમ કર્યો. આ શબ્દ યશોદાના કાને પડે જતો જે કામ કરતા હતા બધું મૂકી દીધું, દોટ મૂકીને તરત આવ્યા. શું થઈ ગયું મારા લાલને? કેમ મજા નથી, બરાબર નથી? માં જો ને ક્યાં બરાબર છે? શું થયું પણ એ તો કે તાવ આવ્યો છે. યશોદાનો હાથ પકડ્યો, હાથ પકડીને આમ આમ પોતાના અહીંયા ઉપર રખાયો, ભાલ ઉપર રખાયો. દેખો ને માં, જો ક્યાં મને સવારનું બરાબર નથી એટલે હું ક્યાંય ગયો નથી, જોખો જો જો મને તાવ આવ્યો છે. યશોદાએ જોયું, ઓહો આ તો મારા લાલાને તાવ આવ્યો છે, એ તો કહું છું માં, હવે આ તો કૃષ્ણ કૃષ્ણ હું ન કરીએ કે આમ ચપટી વગર ટેમ્પરેચર હાઈ થઈ જાય સાહેબ, ચપટી વગર ડાઉન. પછી હળવેકથી કનૈયાએ કહ્યું કે માં એક વાત કહું? હા હા કનૈયા બોલ ને. આજે ગોકુળની ગોપી છે ને, હા હા, એ ગોકુળની ગોપી મારી વાહે પડી ગઈ છે. એટલે યશોદા કે તારી વાહે? હા હા માં મારી વાહે પડી ગઈ છે. જો માં, એના છોકરા એના ઘરમાં તોફાન કરે, છાશ ઢોળી નાખે, દેગડા ફોડી નાખે અને એમાં એને કનૈયો દેખાય. એટલે યશોદા કે એના છોકરા એના ઘરમાં તોફાન કરે ને છાશ ઢોળે ને દેગડા ફોડી નાખે, એમાં કનૈયો દેખાય, એમ થોડું ચાલે? તો હું ઓછી ન ઉતરું. હું એ જ કહું છું મારે, જો હમણાં ફરિયાદ લઈને આવશે, હમણાં આખે આખું ટોળું આવશે, હમણાં આવીને એમ કહે કે તારા કનૈયાએ માખણની ચોરી કરી, છાશ ફોડી નાખી, દેગડા ફોડી નાખ્યા. હમણાં યશોદા કે તો તો હું ઓછી ન ઉતરું ને. કનૈયો કે જરાય ઓછી ન ઉતરતી, જરૂર પડે તો બંગડી ચડાવી લેજે, અને વધારે જરૂર પડે ને તો બચો બચ આવવું પડે તો વાંધો નહીં, પણ તું લડી રે. યશોદા કે જરાય ન મૂકો. હવે ત્યાં તો ઓલું પહોંચ્યું, એ યશોદા બહાર નીકળો.
હે યશોદા, બહાર નીકળો. ત્યાં તો યશોદા નંદરાણી આવ્યા હો સાહેબ. ઓહો, સોળે શણગાર સજીને અદ્ભુત રૂપમાં ભગવતી યશોદાનું સાહેબ. બોલો ગોપીઓ, શું છે? અમે તમને વારંવાર કહેતા હતા કે તમારો કનૈયો અમારે આંગણે આવીને માખણની ચોરી કરે છે, પરેશાન કરે છે. તમે માનતા ન, તમે એમ વારંવાર એમ કહેતા હતા માખણ વાળો મુખ હોય, માખણ વાળો હાથ હોય તો માનું. અને માં, હે યશોદા, દેખો આજે કનૈયાનો માખણ વાળો મુખ પણ છે અને માખણ વાળા હાથ પણ છે. હવે તો તમે માનશો ને કે તારા કનૈયા અમારા આંગણે આવીને ચોરી કરી. અને યશોદા, હવે આ કનૈયાનો ત્રાસ અમારાથી સહન થતો નથી. હવે તમે નક્કી કરો કે આ ગામમાં તમે રહ્યો કે અમે રહેશું. હવે આ ત્રાસ સહન થાય એમ નથી, હવે નક્કી જ કરી લ્યો આજે.
બહુ બોલી પ્રભાવતી, બહુ બોલી. પછી તો યશોદાને
કેવું પડ્યું તે પ્રભાવતી બોલી લીધું. હા, હવે સાંભળો, તમારા છોકરા તમારા ઘરમાં છાશ ચોરે, દેગડા ફોડે, માખણ ચોરે, તોય તમને એમાં મારો કનૈયો દેખાય? એટલે ઓલી પ્રભાવતી ઊભી ઊભી એમ કે છે કે આ મારો છોકરો છે. ઓલો મોબર મોબર ઉછળે છે, નીચે નથી જોતી કે સરનામું બદલાઈ ગયું છે. એટલે પછી યશોદાએ કીધું તે તું મારી હામું ક્યારની હું જોશ, તું આમ નીચે જો, નીચે. પ્રભાવતી આમ નીચે જોતો એનો એનો પોતાનો છોકરો. પછી તો ભોઠી પડી, આ તો હેડ ગોકુળની છે, મોટું મને ભોઠવું પડે. પછી તો ઓલાને કે તું મને કહેતો નથી ક્યારનો. હવે એના છોકરાને એક જ બીક ઓલા ધુંબાની, પણ બિચારો એ ભૂલી ગયો કે ધુંબો વેલા મોડો મળવાનો તો છે, તે પેલા મળે તેમાં હું વાંધો, આની લાજ તો ન જાત. અને પછી તો એક ઓયમાં કરીને બેહી ગયો, બોલતો નથી હવે. પછી તો ભોઠી પડી, પછી વાતને વાળવી પડે. યશોદા, ઠીક છે, આજે તો તારો લાલો છટકી ગયો, જતો રહ્યો, પણ હું તમને વચન આપું છું કે એક વખત તારા લાલાને પકડી જો હું તારા ખોળામાં ઘા ન કરું ને, જો હું એમ ન કરું તો હું પણ પ્રભાવતી નહીં.